રાજકોટ ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલી ટિપ્પણીને લઈ ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. જે અંતર્ગત આજે ચૌદ એપ્રિલે રાજકોટના રતનપરમાં ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલન છે, જેમાં ગુજરાતના તમામ જિલ્લા ઉપરાંત રાજસ્થાન અને મહારાષ્ટ્રમાંથી પણ ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં પહોંચ્યા હતા. રતનપરમાં અંદાજે તેર એકર જગ્યાનું મહાસંમેલન આયોજન કરવામાં આવ્યું હતું.
રાજકોટ ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા દ્વારા કરવામાં આવેલી ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત છે. ત્યારે ક્ષત્રિયોના અસ્મિતા મહાસંમેલનમાં રૂપાલાની ઉમેદવારી રદ કરાવવા ઓગણીસ મે સુધીનું અલ્ટિમેટ આપતા તૃપ્તિબાએ કહ્યું કે અમે તો કેસરિયા કરી નીકળ્યા છીએ, હવે લડી જ લેવું છે.
અને આજે લોકશાહીમાં સત્તાની લાલસામાં સિત્તેર વર્ષના વયોવૃદ્ધ, આ શબ્દ હું એટલે કહું છું કે કારણ કે આપને આટલા દિવસથી એવું સમજાવવામાં આવ્યું છે કે ભૂલ થઈ છે, ત્રણ વાર માફી માંગી છે. તમે એ તો વિચાર કરો કે જે સંસ્કારથી મર્યાદાથી જે રાજપૂતાણીઓ લોકશાહી ઢબે જે લડત આપી રહી છે, અને હું તો નેતાઓને પણ કહું અને દરેક નેતાને, ખાલી રૂપાલા સાહેબને નહીં, કે તમારા સારા કાર્યને જો જનતા વાહ વાહ કરતી હોય ને તો તમારી એક ભૂલને હાય હાયની પણ તૈયારી રાખવી જોઈએ. મને અમને ઘણા કહેવા આવ્યા, અહીંયા મીડિયાએ પણ પૂછ્યું કે બેન ટિકિટ રદ નહીં થાય તો શું કરશું? એટલે મેં કીધું કે હવે તો કેસરિયા કરીને નીકળી ગયા છીએ, પરિણામ જે પણ આવે પણ લડી લેવાની તૈયારીમાં છીએ. હું અહીં કવિ દાદને ફરી યાદ કરવા માંગુ કે શિખરો જ્યાં સર કરો ત્યાં કીર્તિ સ્તંભ ખોડી શકો, પણ ગામને પાદરે એક પાળિયો એમનામ ન ખોડી શકો. ડરાવી ધમકાવી ડરાવી ધમકાવી ઇન્સાનના બે હાથ જોડાવી શકો, પણ પેલા કેસરીના બે પંજાને એમ ના જોડાવી શકો. તો અહીંયા આ બધા કેસરીઓ ભેગા થયા છે, એક વાત નક્કી છે, સ્વાભિમાન સાથે સમાધાન નહીં, નહીં અને નહીં, અને સ્વમાનના ભોગે પણ રાજકારણ નહીં.
મહિપાલસિંહ મકરાણાએ સંબોધન શરૂ કરતા પહેલા તમામ લાઇટો બંધ કરાવી મોબાઈલ લાઇટો ચાલુ કરાવી જય રાજપૂતાના, જય ભવાની નારા લગાવ્યા હતા. તેમજ રૂપાલા હાય હાય નહીં બાય બાય કહેવા આહવાન કર્યું હતું. તેમણે જણાવ્યું હતું કે તંત્ર સામે મારે કોઈ વેર નથી. હું પોલીસ તંત્રને કહેવા માંગુ છું કે તમે ઊંઘ બગાડતા નહીં, હું સીધો મારા ગામે જઈશ. આ ભાઈ લોકો તમારા માટે કાફી છે, તેમને રોકી બતાવશો તો તમે માની જઈશ.
राज शेखावत जी यहाँ विराजमान है। अभी मुझे ने बोला, किसी ने उनकी टोपी उछाल दी गई, पगड़ी उछाल दी गई। मेरे भाई, उनकी पगड़ी, मेरी पगड़ी, आपकी पगड़ी अलग नहीं है। समाज की पगड़ी थी, ठीक नहीं थे? अरे ठीक नहीं थे समाज की पगड़ी, तो उनको उचित सम्मान मिलना चाहिए। अगर दो मिनट का भाषण उनका भी करा सको, मैं विनती कर सकता हूं।
પદ્મિની વાળાએ જણાવ્યું કે એકતા હશે તો જીત આપણી જ હશે. હવે તો રૂપાલાને એવું થતું હશે કે કોના અટફેટે ચડી ગયા, હવે થાય શું?
ધોબા ઉપાડવાના બાકી છે ભાઈ, છાત્રત્વ જણાવી રાખજો. હિન્દુત્વનું લોહી છે એ આપણામાં તો છે. વિનાશકાળે વિપરીત બુદ્ધિ.
હવે તો રૂપાલાભાઈને એમ થતું હશે કે આ હું કોના આઠ ફેરે ચડી ગયો. હવે થાય શું? ગોબા તો ઉપાડવાના બાકી છે ભાઈ. આ પશુભાઈ આ શું બોલી ગયા? હવે એમ થતું હશે કે આ નો બોલ્યો તો સારું હતું. ક્ષત્રાણીઓ જો વટે ચડે ને તો મરે અને કા મારે. એટલે એવું નહીં સમજવાનું કે પોલીસના દબાવથી પરસોત્તમભાઈ ઘરે આપણે બેસવાનું છે. અમે તો હવે બહાર નીકળ્યા છીએ, બહાર.
વાસુદેવસિંહ ગોહિલે ભાવનગરના રાજા કૃષ્ણસિંહની વાત કરતા કહ્યું કે ભાવનગરના મહારાજા કૃષ્ણકુમારસિંહે દેશની એકતા અને અખંડિતતા માટે ત્રણ સેકન્ડમાં પોતાનું અઢારસો પાદર આપી દીધા હતા, જ્યારે અમે એક ટિકિટ પાછી ખેંચી શકતા નથી. સત્તર ડિસેમ્બર ઓગણીસો સુડતાલીસના દિવસે દિલ્હી બિરલા હાઉસમાં મહાત્મા ગાંધી સાથે દસ મિનિટની વાતચીતમાં અઢારસો પાદર આપી દેવાની વાત કરી છે.
અમારે કોઈ અન્ય સમાજ સામે વાંધો નથી. અમારે ફક્ત ને ફક્ત જે કાંઈ લડત છે, અમારી રોટી બેટીની જે આપણે વાતો, અસ્મિતાની વાતો કરી છે, એની સામે જ વાંધો છે. રૂપાલા સાહેબની ટિકિટ રાજકોટમાં નહીં પણ સમગ્ર ગુજરાતમાં ક્યાંય ન મળવી જોઈએ, આ જ અમારી માંગણી છે. અને આ ફેરફાર કરવામાં નહીં આવે તો આ ફેરફાર કરવામાં નહીં આવે તો ગુજરાતની છવ્વીસ લોકસભાની જે સીટ છે એમાં જે અમારા નિર્ણાયક મતો છે એ તમારા વિરોધમાં મત પડશે એવી પણ શક્તિ પૂર્વક દાખલ કરી રહ્યા છે રાજપૂતો.
આ સંમેલનમાં ગોહિલવાડ રાજપૂત સમાજના પ્રમુખ વાસુદેવસિંહ ગોહિલ, રાજપૂત સમાજ સંલગ્ન સમિતિના ચેરમેન ગોવુવા ડાડા, કોર કમિટીના પ્રવક્તા કરણસિંહ ચાવડા, સંકલન સમિતિના ગુજરાત રાજ્યના પ્રમુખ તૃપ્તિબા રાઉલ, કરણી સેના રાષ્ટ્રીય અધ્યક્ષ મહિપાલસિંહ મકરાણા, વીરભદ્રસિંહ સંમેલનમાં હાજર રહ્યા હતા. Bureau report, Hind T V news, Surat.